ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતમાં દેશના ત્રીજા તબક્કામાં મતદાન યોજાયું હતું અને સમગ્ર દેશમાં આગામી ચાર જૂનના રોજ પરિણામ આવવાના છે, જેમાં ગુજરાતના પણ પરિણામો આવશે. વાત કરીએ તો આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે સીટો ઉપર લોકસભાની ચૂંટણી લડી રહી હતી, જેમાંથી એક સીટ bharuch લોકસભા સીટ જે ખૂબ ચર્ચામાં પણ જોવા મળી હતી. તેને જ લઈને હવે જે તમામ મતદારોનો જે મિજાજ છે, તેમના જે વાત છે, તેમણે પોતાના મતદાન થકી ઈવીએમમાં એ ઉમેદવારનો ભવિષ્ય કેદ કર્યો છે અને આગામી ચાર જૂનના રોજ એ ઉમેદવારનું ભવિષ્ય ખુલશે. તે પહેલાં આમ આદમી પાર્ટીના કાર્યકરોનો ચુસ્ત પહેરો છે તે સ્ટ્રોંગરૂમ બહાર જોવા મળી રહ્યો છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દેશમાં હવે અંતિમ તબક્કાઓનું મતદાન બાકી છે. આગામી પચીસ મેના રોજ છઠ્ઠા તબક્કાનું મતદાન યોજાશે અને આગામી ચાર જૂનના રોજ સમગ્ર દેશનું પરિણામ આવશે. તમામ લોકો મીટ માંડીને બેઠા છે કે આ વખતે દેશમાં કોની સરકાર બનવા જઈ રહી છે. અલગ અલગ આંકલનો રાજકીય વિશ્લેષકો લગાવી રહ્યા છે. તો હવે ઈવીએમની જ્યારે પેટી ખુલશે ત્યારે ખબર પડશે કે ખરેખર આ વખતે જનતાનો મિજાજ શું રહ્યો છે, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જનતાએ ઉમેદવારોના મત આપીને તેમનું ભવિષ્ય ઈવીએમમાં કેદ કર્યું છે. આને જ લઈને ખાસ કરીને આપણે ગુજરાતની જો વાત કરી લઈએ તો ગુજરાતમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયું હતું ને bharuch લોકસભા સીટ જે આમ આદમી પાર્ટીના ફાળે ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી હોવાથી તેમને મળી છે ને અહીંથી આમ આદમી પાર્ટીના જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, તેઓ ઉમેદવાર છે. અને આ વખતે ભરૂચમાં જે સૌથી વધારે મતદાન જ્યાં કોઈ કોન્સ્ટિટ્યુન્સીમાં થયું હોય તે ડેડિયાપાડા સીટ છે. પરંતુ આને લઈને ઈવીએમમાં કેટલાક લોકો શંકાઓ ઊભી કરતા હોય છે. સ્ટ્રોંગરૂમમાં ગયા બાદ ઈવીએમની સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ લોકો સવાલો ઉઠાવતા હોય છે. તેને જ લઈને ખાસ ઇલેક્શન કમિશન દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં જે કોઈ પણ ઉમેદવાર હોય તેના પ્રતિનિધિઓ જે સ્ટ્રોંગરૂમમાં જ્યાં આ ઈવીએમ રાખ્યા છે તે સીલ કરી દેવામાં આવ્યા છે ને તે ત્યાં બેસીને નજર રાખી શકે છે. અને આને જ લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરોનો પણ ઈવીએમ બહાર ચુસ્ત પહેરો છે. આને લઈને આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel શું કહી રહ્યા છે તે સાંભળી લો.
bharuch આજે ગુજરાતમાં ઇલેક્શન પૂર્ણ થયું, રિઝલ્ટના ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે ભરૂચની કેજે પોલિટેકનિક ખાતે જે સ્ટ્રોંગરૂમ બનાવવામાં આવ્યો છે ત્યાં જે પણ ઉમેદવાર છે તમામ ઉમેદવારોના પ્રતિનિધિ માટે અને ઉમેદવારો માટે સીસીટીવી જે કેમેરાની જે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે પ્રશાસન દ્વારા, એ સારી સુવિધા છે કે જેથી કરી સ્ટ્રોંગ રૂમને જે સીલ કર્યા છે, તમામ સીલ રૂમ એ સીસીટીવીની ઉપર બતાવવામાં આવી રહ્યા છે, કેમેરામાં બતાવવામાં આવી રહ્યા છે. સાથે જ પ્રતિનિધિઓને રોકાવા માટેના જે કંઈ પણ પંખાની વ્યવસ્થા હોય, કુલરની વ્યવસ્થા હોય, ગાદલાની વ્યવસ્થા હોય કે ખુરશીની વ્યવસ્થા હોય, તમામ વ્યવસ્થા પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર જોવાનું એ રહ્યું કે ગણતરી જ્યારે મત મતગણતરી જ્યારે છે, એ મતગણતરીના દિવસો જ્યારે બાકી છે તેના સમયની તમામ લોકો રાહ જોઈને બેઠા છે ને કંઈક પોઝિટિવ અને સારું રિઝલ્ટ આવે એવી ભરૂચની જનતા પણ રાહ જોઈને બેઠી છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આ હતા આમ આદમી પાર્ટીના bharuch જિલ્લા પ્રમુખ piyush patel. તેમણે જેવી રીતે વાત કરી છે કે ઇલેક્શન કમિશન દ્વારા તમામ ઉમેદવારોના પ્રતિનિધિઓ માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તે બાર બાર કલાકની શિફ્ટમાં ચુસ્ત જે પહેરો કહેવાય તે આપી રહ્યા છે, વોચ રાખી રહ્યા છે ને આગામી ચાર જૂન સુધી આ પ્રકારે જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે જ્યાં સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યું છે તેની બહાર જે વ્યવસ્થા ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી છે ત્યાંથી વોચ રાખશે. એટલે જુદા જુદા જે સંવેદનશીલ બેઠકો છે જ્યાં ક્યાંક ને ક્યાંક પાર્ટીઓને એવું લાગે છે કે અહીંયા કોઈક અણછાજતું થઈ શકે છે, કંઈ અજુગતું થઈ શકે છે, ત્યાં આ પ્રકારે પહેલાંથી ઇલેક્શન કમિશને તમામ વ્યવસ્થા ગોઠવી રાખી છે અને તમામ નેતાઓ ત્યાં સમય પણ આપી રહ્યા છે. એ તો હવે આગામી ચાર જૂનના રોજ ખબર પડવાની છે કે કોના તરફ આ વખતે જનતાનું પરિણામ જવાનું છે, કોણ આ વખતે દિલ્હીની સત્તા ઉપર બેસવાનો છે અને કયો ઉમેદવાર આ વખતે જનતાની પરીક્ષામાં પાસ થાય છે તે તો હવે ચાર જૂનના રોજ જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.